નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. મિત્રો, આજે મેં એક એવો લેખ વાંચ્યો જે વાંચ્યા પછી મને એવું લાગ્યું કે વધારેમાં વધારે લોકોએ આના વિશે જાણવું જોઈએ અને વિચારવું પણ જોઈએ અને પોતે આમાં શું કરી શકે એમ છે એ ચોક્કસપણે કરવું જોઈએ. એટલે હું આ લેખ તમારી સાથે શેર કરી રહી છું. આ લેખ લખ્યો છે પ્રોફેસર ચેતનસિંહ સોલંકીએ, જેઓ આઈઆઈટી બોમ્બેમાં પ્રોફેસર છે અને ક્લાઇમેટ એટલે કે પર્યાવરણ વિશે નિયમિતપણે લખતા રહે છે. આજના લેખનું શીર્ષક છે, આપણે એક પૃથ્વી પર 1.8 પૃથ્વી જેટલા સંસાધનોનો ઉપયોગ કરી રહ્યા છીએ. શીર્ષક વાંચીને જ એવું ચોંકાવનારું લાગે કે આમાં શું કહેવા માગે છે. તો આપણે આ લેખ જોઈએ અને વિચારીએ કે આપણે આમાં શું કરી શકીએ. ગત મહિને દિવાળીનો તહેવાર પૂર્ણ થયો. આ વખતે પણ ભારતમાં તહેવારો દરમિયાન વેચાણ વિક્રમી રૂપિયા 6.05 લાખ કરોડ સુધી પહોંચી ગયું હતું, જે ગત વર્ષની સરખામણીએ 25% વધુ હતું. બજારમાં ઝાકઝમાળ હતી અને દરેક જગ્યાએ સેલના પોસ્ટર લાગેલા હતા. આ વખતે લોકોએ જીએસટીનો ફાયદો લેતા ભરપૂર ખરીદી કરી છે. જોકે શું આ અર્થતંત્રમાં વૃદ્ધિનો સંકેત હતી કે પછી એક મર્યાદિત ગ્રહ પર અંતહીન વપરાશની આપણી બગડતી ટેવનું લક્ષણ? જો આપણી આવક નિશ્ચિત હોય તો આપણા ખર્ચાઓ પણ નિશ્ચિત હોવા જોઈએ, નહીં તો આવક કરતાં વધુ ખર્ચ કરવાથી આપણે નાદાર બની શકીએ છીએ. તેવી જ રીતે જો આપણા ગ્રહનું કદ નિશ્ચિત હોય અને તેના બધા સંસાધનો પણ નિશ્ચિત હોય તો આપણે પણ તેની મર્યાદામાં રહેવું જોઈએ. પરંતુ સદીઓથી માનવજાતિ એવી રીતે જીવી રહી છે જાણે પૃથ્વીના સંસાધનો અનંત હોય. જે રીતે કોઈ પણ મશીન કે માણસની કામ કરવાની ક્ષમતા મર્યાદિત છે, તેવી જ રીતે આપણી પૃથ્વીની ક્ષમતા પણ મર્યાદિત છે. જો આપણે એક વર્ષમાં આપણા એક વર્ષનો પગાર ખર્ચીએ તો આપણે સંતુલનમાં રહીશું. તેવી જ રીતે જો આપણે એક વર્ષમાં પૃથ્વી જે ઉત્પન્ન કરે છે તેનો ઉપયોગ કરીશું તો આપણે સંતુલનમાં રહીશું. તેને દર્શાવવા માટે એક માપદંડ છે જેને અર્થ ઓવરશૂટ ડે નામથી ઓળખાય છે. જો 31 ડિસેમ્બરે અર્થ ઓવરશૂટ ડે આવે છે તો તેનો અર્થ એવો છે કે આપણે એક વર્ષમાં પૃથ્વીની વાર્ષિક ઉત્પાદન ક્ષમતાનો ઉપયોગ કરી રહ્યા છીએ. આ સ્થિતિમાં આપણે કહી શકીએ કે આપણે પૃથ્વી પર ટકાઉ જીવન જીવી રહ્યા છીએ. જોકે તમને જાણીને આશ્ચર્ય થશે કે આ વર્ષે અર્થ ઓવરશૂટ ડે 24 જુલાઈએ જ આવી ગયો હતો. એટલે કે 24 જુલાઈ સુધીમાં જ આપણે પૃથ્વીની બધી વાર્ષિક ક્ષમતાનો ઉપયોગ કરી લીધો છે. 25 જુલાઈથી 31 ડિસેમ્બર સુધી આપણે જે સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ તે વધારાના હશે.
આપણે કહી શકીએ કે આ વધારાના સંસાધનો ઉધાર કે ચોરીના હશે. મારા મતે દરેક આધુનિક માનવી ચોર છે જે પોતાના બાળકો અને પૌત્ર પૌત્રીઓના સંસાધનો પર જીવે છે, છતાં અજ્ઞાનતાને કારણે તેઓ દાવો કરે છે કે તેઓ જે કંઈ કરે છે તે તેમના બાળકો માટે કરે છે. આજના સમયમાં આનાથી મોટી મજાક કોઈ હોઈ શકે નહીં, કારણ કે કોઈ પણ માતા પિતા ભલે ગમે તેટલા શ્રીમંત હોય, તેમના બાળકોને 30 વર્ષ પહેલાં જે સ્વચ્છ હવા, પાણી અને ખોરાક મળતો હતો તે આપી શકતા નથી. અર્થ ઓવરશૂટ ડેના અંદાજ મુજબ આપણે હાલમાં 1.8 પૃથ્વીના સંસાધનોનો ઉપયોગ કરી રહ્યા છીએ, પરંતુ આપણી પાસે તો માત્ર એક જ પૃથ્વી છે. ગાણિતિક રીતે એક પૃથ્વી પર 1.8 પૃથ્વીના સંસાધનોનો ઉપયોગ માનવજાતિ માટે નાદાર બનવાની દિશામાં એક પગલું છે. તેના લીધે જ હવા, પાણી અને માટી પ્રદૂષિત થઈ રહી છે, પૃથ્વી ગરમ થઈ રહી છે અને જળવાયુ પરિવર્તન થઈ રહ્યું છે. જો આપણે 1.8 પૃથ્વીના સંસાધનોનો ઉપયોગ કરી રહ્યા છીએ તો પરિણામી સમસ્યાઓનો ઉકેલ ગાણિતિક રીતે સ્પષ્ટ છે. આપણે આપણા વપરાશ લગભગ અડધા કરવા જોઈએ. આપણે કપડાં, વીજળી, વાહનો, મુસાફરી, ઘરનું કદ, કચરો વગેરેનો ઉપયોગ લગભગ અડધો કરવો જોઈએ, કારણ કે આપણે પૃથ્વીને મોટી બનાવવા માટે તેને ખેંચી શકતા નથી. વિજ્ઞાન, ટેકનોલોજી કે સરકાર આમાં આપણને મદદ કરી શકતી નથી. આપણે પૃથ્વીની મર્યાદિત ક્ષમતાને સમજીને પોતાની જરૂરિયાતોને પણ એક મર્યાદિત પૃથ્વી પર મર્યાદિત કરવી જોઈએ. આ આપણી પસંદ કે નાપસંદનો પ્રશ્ન નથી, તે એક કડવું સત્ય છે. જો આપણે આ સત્યનું પાલન નહીં કરીએ તો આ ગ્રહ પર માનવતાનું નાદાર બનવું નિશ્ચિત છે. મહેરબાની કરીને બાળકોના નામે તેમના વિનાશની ઇમારત ન બનાવો. તમારી જરૂરિયાતો અડધી કરો. આપણને ફક્ત અડધું જ જોઈએ છે. અસ્તુ. તો મિત્રો, I hope કે તમને આજનો આ વિષય જરૂરથી ગમ્યો હશે. આપણે પ્રોફેસર સોલંકીના આભારી છીએ કે તેમણે આપણને આ દિશામાં વિચારતા કર્યા છે. જો તમે ખરેખર પર્યાવરણ પ્રેમી છો તો ચોક્કસથી વિચારો કે પૃથ્વી પરના આ મર્યાદિત સંસાધનોનો હું કેટલો ઉપયોગ કરી રહ્યો છું કે કરી રહી છું અને એને મહત્તમ ઘટાડવા માટે હું શું કરી શકું. મિત્રો, બીજા લોકો શું કરે છે તે આપણે નહીં જોઈએ, આપણે પોતે પોતાના લેવલે શું કરી શકીએ તેમ છીએ તે ચોક્કસપણે વિચારશું અને તેનો અમલ આજથી જ કરશું. જો તમને ખરેખર આ વાત ગમી છે તો આ ઓડિયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને હા, આ ઓડિયો ગુજબુક્સ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવા અવનવા વિષય વિશેની વાતો આપણે સાંભળતા રહીએ. ધન્યવાદ.